નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરતના બારડોલી તાલુકાના સાકરી ટીમ્બરવાના દાતાશ્રી લાલુભાઈ ચૌધરીએ વળાંકલ માંગરોળ તાલુકાના સાંઘારા નિશાળ ફાળિયામાં શ્રી સાંઈબાબાના 15 વર્ષ જૂનું અઘરું મંદિર કામ પૂર્ણ કરી શ્રી સાંઈબાબાના પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવ્યો. લાલુભાઈ ચૌધરીએ આજ દિન સુધી 98 સ્થળે સ્વખર્ચે સાંઈબાબાનું મંદિર બનાવી માનવતા મહેકાવી, જે ખૂબ જ સારા સ્તરે વિકસી રહી છે. હું સાંઈબાબાનો પૂજારી છું. બાબાના આશીર્વાદ હંમેશા મારી સાથે રહેશે. એ જે લાલુભાઈ ચૌધરીએ ગરીબ અને ગરીબ પરિવારના લોકો માટે પોતાનો મોબાઈલ નંબર 9879042763 બહાર પાડ્યો છે, જેના કારણે ગરીબ અને ગરીબ પરિવારના લોકો સીધા જોડાઈ શકે છે અને તેમનો સહયોગ મેળવી શકે છે. લાલુભાઈ ચૌધરીએ સુરત વળાંકલ માંગરોળ તાલુકાના સાંધારા નિશાળ ફળિયામાં સાંઈબાબાના મંદિર 15 વર્ષ જૂનું કોઈક બાબા દ્વારા બનાવવામાં આવ્યા હતા અને કોઈ કારણસર બાબા લોકો છોડી ગયેલા હતા અને આ મંદિરની ચાલ લાલુભાઈ ચૌધરી માલુમ પડતા જ લાલુભાઈ ચૌધરી 15 વર્ષ જૂનું અધૂરું મંદિરની મુલાકાત લેતા અધૂરા મંદિરનું કામ પૂરું કરવામાં આવ્યું. મારી ટીમ અને મારો સહયોગી લાલુભાઈ ચૌધરી, મમતાબેન ચૌધરી, મનોજભાઈ ચૌધરી, હિનાબેન ચૌધરી, ગુડીબેન લલ્લુભાઈ ચૌધરી, દિવ્યાબેન ચૌધરી, જાનુબેન ચૌધરી, ગોલુબેન ચૌધરી, કલાબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, અનિલાબેન ચૌધરી, મગુભાઈ ચૌધરી, સુનિલ ચૌધરી, ડાયાભાઈ પટેલ, અજીત ગફ્ફાર કુરેશી, મોહનભાઈ કુસુહુવાહા, લલિત જૈન, જયંતિ સાહા વગેરે જોડાયા હતા. Bureau report Ashwin Bhavar, I7 news Gujarati, Surat.